સાવલી તાલુકાના ગોઠડા ગામ પાસે હુસેની ખિદમતે ખિલ્ક કમિટી દ્વારા તાલુકાના હજ યાત્રીઓનો સન્માન સમારંભ યોજાયો હતો, જેમાં સમગ્ર ગુજરાતભરમાંથી મુસ્લિમ અગ્રણીઓ હાજર રહ્યા હતા. સાવલી કરચિયા રોડ પર આવેલ દારુલ ઉલુમ જામિયા મદારુલ ખાતે ગત રાત્રિના તાલુકામાંથી ચાલુ સાલે પવિત્ર હજ યાત્રા જતા હજ યાત્રીઓનો સન્માન સમારંભ યોજાયો હતો. ઇસ્લામ ધર્મની માન્યતા પ્રમાણે સુખી સંપન્ન પરિવારો પર હજ યાત્રા કરવી વાજિબ છે અને દરેક મુસ્લિમનું એક સ્વપ્ન હોય છે કે એ પવિત્ર ધરતીના દર્શન કરીને પોતાની મનોકામના પૂર્ણ કરે. ત્યારે ગત રાત્રિએ આયોજિત સન્માન સમારંભમાં gujarat મુસ્લિમ એકતા મંચના પ્રમુખ ઇમ્તિયાઝ પઠાણ, મુસ્લિમ યુવા સંગઠન પ્રમુખ હાજી જુનેદ શેખ, ઉમર ફાઉન્ડેશન દાહોદ ફારૂક પાટુક, vadodara જિલ્લા પંચાયત વિરોધ પક્ષના નેતા મુબારક પટેલ, આંકલાવ મોઢે સલામ ગરાસિયા પ્રમુખ જાવેદ રાજ અને મહેશ પટેલ સહિત અગ્રણીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ વેળાએ હાજર લોકોએ મક્કાની પવિત્ર ધરતી પર જનાર હાજીઓને આ પવિત્ર ધરતી પર જઈને હાલની પરિસ્થિતિને ધ્યાનમાં લઈને દેશની સલામતીની અને ભારત વિશ્વગુરુ બને તેવી દુઆ કરવા માટે ખાસ અપીલ કરી હતી અને સૌ મુસ્લિમોને દેશના દુશ્મનો અને દેશના ગદ્દારો સામે એક થઈને લડવા માટે તેમજ એકતા માટે આહવાન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું આયોજન બાબર શેખ અને ફારૂક શેખ અને તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું.
હજ કરવા જનારાને સન્માન કરવા માટે સાવલી મદ્રસા ઉપર મુસ્લિમ સમાજ તરફથી આમંત્રિત કરવામાં આવ્યા. તમામ ગુજરાતના મોટા ભાગના આગેવાનો, શૈક્ષિક સંસ્થાવાળાઓ, વકીલો, ડૉક્ટરો, આવા લોકોને અમે આમંત્રિત કરી હાલ મેં ભેગા થઈ અને હાજીઓનું સન્માન કર્યું છે. અને આ હાજીઓની પાસે અમે એક અપેક્ષા કરી છે કે અલ્લાહ તાલાના દરબારમાં ખાના કાબામાં જાઓ છો તો અમારા દેશના તમામ હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ તમામ અહીંના રહેતા લોકો સુખી થાય, સંપન્ન થાય, હરેક બીમારીથી, હરેક વસ્તુથી દૂર રહે અને અલ્લાહ તાલા આ ધરતી ઉપર કાયમના માટે રહેમત બરસાવે. અને આ દેશની માટે દુઆ કરજો કે અમારો દેશ કોઈ દિવસ બી કમજોર ના પડે અને દુનિયાનો મોટામાં મોટો સુપર પાવર બને અને કોઈનાથી બી બીવે ના.
સાવલી મુસ્લિમ સમાજ દ્વારા અને બાબરભાઈ અને ફારૂકભાઈ અને અસગર અલી બાવાની રાહબરીમાં એક ખૂબ જ સરસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો હેતુ એ હતો કે હમણાં થોડા સમયમાં હજના સફર ઉપર જે ગુજરાતના હાજીઓ જઈ રહ્યા છે એમાંથી લગભગ ઘણા બધા હાજીઓની અહીંયા એમનું સન્માન કરવામાં આવ્યું. એમની સાથે તમામ મુસ્લિમ સમાજના ગુજરાતભરના મોટા ભાગના આગેવાનોએ મુલાકાત કરી, એમને દુઆઓ માટે ખાસ ગુજારિશ કરી. અને આજે ખાસ તો આ કાર્યક્રમની અંદર હિન્દુ મુસ્લિમ એકતા કાયમ થાય, સાથે સાથે દેશની અંદર અમન ચૈનથી લોકો રહે અને આપણો દેશ ખૂબ તરક્કી કરે અને એક મહાસત્તા, સુપર પાવર બને તે માટે દુઆ કરવા માટેની પણ આજે એમને ત્યાં મુબારક દર ઉપર જઈને ગુજારિશ કરવા કરી અને જેટલા પણ હાજીઓ જાય છે એ બધાની સારા સ્વાસ્થ્ય માટે, એમનું સફર આસાન થાય અને એ હજની તમામ જે અરકાન છે, જે વિધિ છે એ પૂરી કરી અને પરત પોતાના માદરે વતન ફરે તે માટે કરીને એમને દુઆઓથી, એમને આશીર્વાદથી, એમને સારા પોઝિટિવ વાઇબ્રેશનથી તમામ આવનાર લોકોએ નવાજ્યા હતા.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.